તો એર સ્ટ્રાઇક બાદ જંબુસર તાલુકામાં બ્લેકઆઉટ કે જ્યાં ઘરો, દુકાનોમાં લાઇટો બંધ કરવામાં આવી છે, પરંતુ વાહન વ્યવહાર ચાલુ છે. ત્યારે વોર સાયરન વગાડતા જ જ્યાં આઠ જે કહી શકાય કે સાયરન વગાડવામાં આવી હતી, જ્યાં અઢાર જિલ્લામાં મોકડ્રીલ યોજાઈ છે. ત્યારે જંબુસર શહેરની જનતાએ સેનાની શુભેચ્છાઓ પાઠવી, જ્યાં આતંકવાદીઓ સામે કડક કાર્યવાહી કરવા અપીલ કરી.
મુસ્લિમ સમાજ ભારતીય સેનાના અભિવાદન પાઠવીએ છીએ, અભિનંદન કહીએ છીએ અને મુસ્લિમ સમાજમાં ખુશીની લહેર છે. વધુમાં આગળના દિવસોની અંદર અમે લોકો આ આપણી જે ભારતીય સેના છે, નૌકાદળ છે, હવાઈ દળ છે, તેમજ જમીન દળ છે, એ સેના સાથે અમે ખભેથી ખભા મિલાવી અને એમની સાથે છે. જરૂર પડતા અમે લોકો આ અમારી જાન માલ પણ કુરબાન કરીશું. તેમજ ભારત સરકાર દ્વારા આજ રોજ જે ગાઈડલાઇન્સ આપવામાં આવેલી એ ગાઈડલાઇન્સ પ્રમાણે સાંજના ચાર કલાકે અમે લોકોએ જે વિસલ વગાડેલી છે, દરેક ધાર્મિક સ્થળોની ઉપર વિસલ વગાડી અને જે મોક ડ્રીલનું જે આયોજન હતું તે આયોજનને સફળતાપૂર્વક પાર પાડવા માટે શાળા સાથે પણ વિસલ વગાડેલી છે. અને બ્લેક આઉટ યાને કે જે દરેક ઘરમાં હોય, દુકાનોમાં હોય, બજારમાં હોય કે ધાર્મિક સ્થળોમાં હોય, એ દરેક ધર્મના દરેક સ્થળો પર અમે લોકોએ બ્લેક આઉટ કરેલું.